મુંબઈમાં ઓગણત્રીસ સપ્ટેમ્બર મહારાષ્ટ્ર મરાઠામાં જે પ્રદેશમાં જે સંભાજીનગરમાં છેલ્લા બે દિવસ પૂર સતત તબાહી મચાવી છે. જે ભીવગાંવમાં જે નારાયણગાંવમાં સહિતમાં બાર ગામોમાં પૂરમાં પાણીથી ઘેરાયેલા છે કારણે જે કરોડો રૂપિયાનો પાક અને સંપત્તિ જેમાં નુકસાન થયું છે. જે સોમવારે જેમાં સવારે સુધી જિલ્લામાં વહીવટી તંત્ર ટીમ આશરે ચારથી ચારસોથી પરિવારોને સુરક્ષિત સ્થળોમાં સ્થાનાંતરિત કર્યા છે. જિલ્લાના પાલકમાં મંત્રી સંજય શિરસાટે જે જનતાએ ધીરજ રાખવામાં અપીલ કરી છે કે પાલક મંત્રી સંજય શિરસાટે સાથે ધારાસભ્ય રમેશ અને બોરાણે અને આજે બોટ દ્વારા વેજુ ભીવગાંવમાં જેમાંથી કરવામાં આવેલા જે તે આ નારાયણ સિંહમાંથી મુલાકાત લીધી હતી. જ્યાં પછી સંજય શિરસાટે પત્રકારોને જણાવ્યું હતું કે આ છેલ્લા વહીવટી પૂરમાં ગામોમાં સરકારી સહાયમાં પૂર અને પાડી રહેલા પૂરને જે કારણે લોકોના ઘણા જરૂરી વસ્તુઓની જે પુરવઠો અને ફસાયેલા લોકોને તાત્કાલિક બચાવવા માટે હેલિકોપ્ટર વ્યવસ્થા કરવામાં આવી હતી. જે સિંચાઈમાં જણાવવામાં આવે મંગળવારે કેબિનેટની બેઠકમાં પૂરગ્રસ્ત લોકોને સહાય આપવામાં આવશે અને જે સ્થાનિકમાં સૂત્રોના જણાવ્યા અનુસાર સંભાજીનગરમાં છેલ્લા દિવસમાં ભારે વરસાદના કારણે ઘણા લોકોના ખેડૂત પશુઓ તણાઈ ગયા છે. વધુ ભારે વરસાદના કારણે નારંગી ડેમમાંથી સોળસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીનો પ્રવાહ વધુ વધવાથી ધારણ છે કે અત્યાર સુધીમાં શહેરમાં તાલુકા અંદાજે ચારસો ચારસો પરિવારોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. જે ડિવિઝન ઓફિસર ડોક્ટર અરુણ જરાહ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે કે તહસીલમાં સુનિલ સાવંતમાં નદી કિનારે રહેતા લોકોને સ્થળાંતર કરેલા વૈજાપુરમાં રિવરગામ પોલીસ પેટ્રોલિંગ ટીમ અને વૈજાપુર નગરપાલિકામાં સ્ટાફ પર સતત નાગરિકોની માહિતી અને રાહત પૂરી પાડી રહ્યા છે. Subscribe my channel.